હવે સતુ ભુવાજી કે દીપક ચુડાસમા, આ બંને ભાઈઓમાંથી હાસુ કોણ છે? ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો. હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિવાદની અંદર ક્યાંક ને ક્યાંક દીપકભાઈ ચુડાસમા છે એ ખુલ્લેઆમ ફેસબુકની અંદર લાઈવ આવીને ખુલ્લેઆમ મિત્રો વાત કીધો વિરોધ કરે છે. અને સતુ ભુવાજી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો, માલવાળી મેલડી માતાજીના ભુવા, જેને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો વાઘરીની દેવી મિત્રો વાત કીધો તેને પનમાં આવે છે અથવા મિત્રો વાત કીધો તો તેના ખોળિયામાં આવે છે. ત્યારબાદ મિત્રો વાત કીધો તે ધૂણે છે તો ત્યારે એવું બોલે છે, જહલા વાઘરીની દેવી એવી રીતે બોલે છે. તો ક્યાંક ને ક્યાંક આ ભાઈને મિત્રો વાત કીધો પ્રોબ્લેમ છે કે એવું ન બોલવું જોઈએ. હાલ મિત્રો વાત કીધો સૌથી મોટો મુદ્દો તો આ વિવાદની અંદર આ જ છે કે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી છે એ નામ લેતા બંધ થઈ જાય તો ક્યાંક ને ક્યાંક આ મિત્રો વિરોધ છે એ ત્યાં જ પતી જાય ને સતુ ભુવાજી માફી માંગી લે. આવું મિત્રો વાત કીધું આ ભાઈનું કેવું છે. હવે સતુ ભુવાજી એવું કહ્યું છે કે માફી આજે નહીં મંગાય ને કાલે નહીં મંગાય, કારણ કે તમે બધા લોકો જાણો છો ત્યાં 10થી 15થી 20-20 હજાર લોકો મિત્રો વાત કીધો દર રવિવારે આવે છે અને ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા વિના તો કોઈ આવતા નથી. આજકાલ મિત્રો વાત કીધો કોઈની પાસે ટાઈમ નથી તો હોતો એવો, પરંતુ ક્યાંક ને ક્યાંક 10થી 20 હજાર લોકો જો ત્યાં જતા હોય તો ક્યાંક તો સૌથી મોટો ચમત્કાર હશે અને ક્યાંક તો સૌથી મોટા પરસા હશે તો જ લોકો જાય. પરંતુ ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી છે એ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આશા લાગી રહ્યા છે અને મિત્રો વાત કીધો દીપકભાઈ ચુડાસમા જે કહી રહ્યા છે આ વાતથી મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તેમના સમાજના લોકો પણ ઘણા બધા સહમત છે અને સહમત નથી પણ, કારણ કે દીપક ચુડાસમા જે વિરોધ કરે છે આ વિવાદને લઈને ક્યાંક ને ક્યાંક દેવી પૂજક સમાજના લોકોનું નામ રોશન થાય છે, જેની અંદર ક્યાંક ને ક્યાંક ઝહલા વાઘરીની દેવી એવી રીતે મિત્રો વાત કીધો ત્યાં બોલે છે ભુવાજી, તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા દેવી પૂજક સમાજના લોકોનું પણ એવું કહેવું છે કે આનાથી અમારા સમાજનું નામ રોશન થાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તે ભાઈને પ્રોબ્લેમ છે તો હવે ભાઈ પ્રોબ્લેમ હશે, પરંતુ ખાસ કરીને એક કમેન્ટ કરો કે કોણ હાસુ આની અંદર, શું સતુ ભુવાજી હશે કે દીપકભાઈ ચુડાસમા હશે? જે પણ હોય વિડીયોને શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા હેતુ એ જ છે કે તમારા સમક્ષ જાણકારી પહોંચે. અમારો હેતુ એવું નથી હોતો કે કોઈ કોઈ સૌથી મોટો વિરોધ કરો કે અંદરો અંદર બાંધો કે પછી કોઈ પણ મિત્રો વાત કીધો કોઈના વિશે હું ખોટું બોલું કે કોઈને સપોર્ટ નહીં આવીને મિત્રો એક તરફ હું વિડીયો બનાવું. અમારો હેતુ ખાલી એવો જ હોય છે કે તમારા સમક્ષ જાણકારી પડે. વિડીયોને શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલે જ મિત્રો, આપણે એક નવા વિડીયો મળીએ.